નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ મોરબીના પંચાસિયા ગામે, જ્યાં મગફળીની અંદર આપને બહુ સરસ રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂત મિત્રના મોઢેથી જ સાંભળીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો તમારું નામ જણાવશો અને ગામનું નામ જણાવશો.
બાદી ઇસ્માલભાઈ ઇબ્રાહીમભાઈ, ગામ પંચાસિયા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
ઓકે, તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણે મગફળીની અંદર આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ અહીંયા યુઝ કરાવેલી છે આ ખેતરની અંદર, જેમાં આપને બહુ સારું રિઝલ્ટ મળેલું છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ મગફળીના ખેતરની અંદર આપણે શરૂઆતથી આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ યુઝ કરાવેલી હતી અને આજે બે મહિનાની મગફળીની અંદર બહુ સારું રિઝલ્ટ આપને મળી રહ્યું છે. ગ્રોથની અંદર અને વિકાસની અંદર પણ તમે જોઈ શકો છો. તો દર્શક મિત્રો, જેટલા બી આ વીડિયો જોવે છે એ દર્શક મિત્રોને તમે કહી શકો કે આપણે ખેતરની અંદર ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આપણે યુઝ કરવી જોઈએ.
આ યુઝ કરવી જોઈએ. જે ઓલો પાવડર રહ્યો, પાવડર આપણે જ્યારે હવે વાવેતર કર્યું ત્યારે ખાતર હારે મિક્સ કરીને આપણે નાખેલો એ નથી મુંડા નથી સુકારો, નકર પચાસ દિવસે આમાં સુકારાના છોડવા નીકળે અને મુંડો ખાધેલા ખોખા નીકળે. તો ટાણે કાંઈ પણ એવી આડઅસર છે નહીં.
ઓકે, તો ત- દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે મગફળીની અંદર મેજોરિટી મુંડાનું પ્રમાણ, સુકારાનું પ્રમાણ આવતું હોય, પણ ક્યાંય પણ એક પણ મુંડો જોવા મળેલો નથી. તો આપણે આ વિકાસ અહીંયા કણે થયો, તો જેટલા બી આ વીડિયો જોવે છે એ તમામ લોકોને તમે કહી શકો કે આપણે આ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આપણા ખેતરમાં યુઝ કરવી જોઈએ.
વપરાય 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 જ. અને આનો વિકાસ સારો રહે છે. આમાં મગફળીમાં અટાણથી ખોખા બેહવા માંડ્યા, બે મહિનાને ચાર દિવસની મગફળી થઈ.
ઓકે.
બરાબર.
ઓકે, તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આવું સરસ રિઝલ્ટ આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટથી મળે છે. તો તમામ દર્શક મિત્રો, આ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આપણે આપણા ખેડૂતોને આપણે વપરાવી જોઈએ, જેથી કરીને ઉત્પાદનમાં વધારો થશે, ખર્ચમાં ઘટાડો થશે.